નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ફ્રેન્ડશીપ ડેની. દર્શક મિત્રો, ક્યાંક એમ કહેવાય ને કે આપણે દોસ્તીની વાત કરતા હોઈએ ને, દોસ્તી અત્યારે તો ઘણી અગત્યની છે. એ દોસ્ત એ આપણા મમ્મી પપ્પામાંથી કોઈ એક હોય, એક એવો વ્યક્તિ હોય કે આપણે જેની સાથે તમામ પ્રકારની બાબતો અત્યારે હાલ શેર કરી શકીએ. એક એવો વ્યક્તિ હોય કે જેને આપણે એમ કહેવાય ને કે અડધી રાત્રે પણ ફોન કરીએ ને, યાર મારે વાત કરવી છે, મારે એક સોલ્યુશન જોઈએ છે, તો એ સોલ્યુશન અત્યારે હાલ તો આપતો હોય છે અને તેનું નામ દોસ્તી છે. દોસ્તીને એમ કહેવાય ને કે પરિભાષા કોઈ હોતી નથી. દોસ્તીમાં તો ખાલી આપણે જોડે બેસીને અત્યારે હાલ તો ચર્ચા વિચારણા કરતા હોઈએ, જોડે બેસીને કોઈક વાત શેર કરતા હોઈએ, એને એક દોસ્તી કહેવાય છે. બોયઝની વાત કરું તો બોયઝમાં પણ અત્યારે હાલ એવું જ હોય છે, શું કરે છે, બેઠો છે, ચાલ ને આવીએ ચા પીને આપણે, એવી રીતે અત્યારે હાલ તો બોયઝ પણ બહાર જતા હોય છે. ગર્લ્સની વાત કરીએ તો શું કરે છે, ચલ શોપિંગ કરીને આવીએ, તો ચલ શોપિંગ કરવા માટે પણ તેઓ અત્યારે હાલ તો નીકળી જતા હોય છે અને તેને અત્યારે હાલ તો દોસ્તી કહેવાતી હોય છે. દોસ્તીની ઘણી બધી અલગ અલગ પરિભાષાઓ છે, અલગ અલગ બાબતો છે, અલગ અલગ વાતો છે અને એ વાતોમાં અત્યારે હાલ તો ફ્રેન્ડશીપ અત્યારે હાલના સમયમાં દરેક લોકો કેવી રીતે નિભાવે છે તે પણ ઘણું અગત્યનું અત્યારે હાલ તો જોવા મળતું હોય છે. ફ્રેન્ડશીપ ડે ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ફ્રેન્ડશીપ ડે ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજવી દેવી ગોહિલ, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. સાથે સાથે રાકેશભાઈ પ્રજાપતિ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ યારો કા યાર છે, અને સાથે સાથે જ બંકિમભાઈ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ હેપી સિનિયર સિટીઝન છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
રાકેશભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. મેં કહ્યું ને ફ્રેન્ડશીપ, અરે ફ્રેન્ડશીપ એટલે શું કે આને બેસને આપણે એક ચર્ચા કરીએ, કોઈ એક વાત શેર કરવાનું મન થાય છે ને, એ પછી એમ કહેવાય ને કે કોલેજમાં હોય, ઓફિસમાં હોય કે પછી અત્યારે હાલ તો ઘરે હોય. ઓફિસમાં પણ એક ફ્રેન્ડ તો એવું જોઈએ કે જેની જોડે આપણે તમામ પ્રકારની વાત શેર કરી શકીએ કે યાર આજે ઘરમાં આમ થયું, અરે યાર આજે ઓફિસમાં આમ થયું. ઘરમાં હોય ને તો એમ કહી શકાય કે ના આજે ઓફિસમાં આમ થયું કે આમ થયું. એટલે ઘણી બધી બાબતો અત્યારે હાલ જોવા મળતી હોય છે. પણ આ તમામ બાબતોની વચ્ચે સવાલ પણ અત્યારે હાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે આ જે ફ્રેન્ડશીપ છે તેને લઈને સૌથી પહેલાં તો આપ શું કહેશો? અત્યારે હાલ ફ્રેન્ડશીપ ડેને લઈને આપની પ્રતિક્રિયા.
Thank you. ફ્રેન્ડશીપ એટલે ફ્રેન્ડશીપ, મિત્ર શબ્દ આવે એટલે રૂવાટા ઉભા થઈ જાય આપણા, કારણ કે જીવનમાં આપણે જોઈએ તો સૌથી અગત્યનો જો પાત્ર હોય આપણા લાઈફનું તો એ મિત્ર છે. કારણ કે પરિવારમાં અમુક લિમિટેશન આવી જાય છે કે દરેક વાત શેર કરીએ ના કરીએ, પણ મિત્ર એવું હોય છે કે જેને આપણે દિલ ખોલીને વાત કરી શકીએ. અને ફ્રેન્ડશીપનો અર્થ એવો જ હોવો જોઈએ કે આપણે ખરાબ સમયમાં આપણો મિત્ર આપણી સાથે ખડો ઉભો રહેશે, એ આપણને એના સાથે એના સંબંધ સાથે ખ્યાલ આવી જવો જોઈએ. અને મિત્ર જીવનમાં જો ના હોય તો જીવન અધૂરું લાગે, શૂન્ય લાગે, એવું મારું માનવું છે.
વાત કરતા હોઈએ ને ત્યારે ફ્રેન્ડશીપ અત્યારે હાલ તો ઘણી અગત્યની હોય છે. એમ કહેવાય ને કે આપણે જ્યારે પણ કોઈ દોસ્તને મળવા માટે જતા હોઈએ, કોઈ અત્યારે હાલ તો ચર્ચા કરતા હોઈએ, ત્યારે બહુ એમ કહેવાય ને કે બહુ મજા આવતી હોય છે. અને એમાં પણ એમ કહેવાય ને કે દરેક લોકો એમ જ વિચારતા હોય છે કે આ દોસ્તીને નામ અત્યારે હાલ તો શું આપવું. બંકિમભાઈ, ફ્રેન્ડશીપ ડે ઉપર ચર્ચા વિચારણા કરી રહ્યા છે, દોસ્તી ઉપર ચર્ચા વિચારણા કરી રહ્યા છે. સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
મારું દોસ્તીના બે મુખ્ય વિભાગમાં હું વહેંચું કે મારી સ્કૂલ કોલેજ મુંબઈમાં હું ભણ્યો અને મોટો થયો, એટલે મારા સ્કૂલના અને કોલેજના મિત્રો મુંબઈમાં છે. પછી નોકરી કરવા અમદાવાદમાં આવ્યો, એટલે મારા જે વ્યાવસાયિક મિત્રો છે એ બધા અમદાવાદના છે. પણ બીજી એક મારા મિત્રોને તમને એક બીજી મુખ્ય વાત એ છે કે હું 82 વર્ષનો છું, પણ મારી મિત્રતા મારી કરતા ઉંમરમાં 5 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ નાના હોય એવા બધા મારા મિત્રો છે. એટલે એ તમને કદાચ એ નવાઈ લાગશે, એ લોકો જે મારી સાથે મિત્રતા અત્યારે જેની ચાલુ છે એ લોકો પણ એને એ નવું લાગે છે કે તું આટલો બધો મોટો છો પણ છતાં અમારી સાથે તું નાનો થઈને વાતો કરે છે, હરે કરે છે, પિકનિકમાં જઈએ છીએ. આ બધું મિત્રતાનો ભાવ હજી સુધી, અને મારી ઉંમર હોવા છતાં પણ હું આજની તારીખમાં એમ માનો ને કે ઘેર નથી બેસી રહેતો. અત્યારે તમે અહીંયા ફોન આવ્યો GTPL માંથી, ત્યારે હું ઓલરેડી શ્યામલ સુમિલ મુનશીની ઓફિસમાં કામે ગયો હતો. એ લોકો મારી કરતા 10-12 વર્ષ નાના છે, પણ મારા મિત્રો છે, એટલે હું એમને મળવા ગયો હતો. હવે બીજી એક મુખ્ય વાત તમને મુંબઈની કહું. ગોખલીભાઈ સ્કૂલમાં ભણેલો. હવે એ ગોખલીભાઈ સ્કૂલના મારા જે વિદ્યાર્થીઓ છે એ હજી મારું મુંબઈનું એટેચમેન્ટ છે, એટલે હું વર્ષમાં એકવાર બે વાર મુંબઈ જાઉં ને ત્યારે કેઝ્યુઅલી ફોનથી વાત કરીએ કે ક્યાં છે, શું છે, કરે છે. એટલે અમે લોકો હોટેલમાં ભેગા થઈએ, પછી વાતચીત કરતા ખબર પડી કે એ લોકો તો મુંબઈના જે મિત્રો છે એ તો મહિને બે મહિને નિયમિત મળે છે. તો મેં સવાલ કર્યો કે ભાઈ આવું શા માટે, તમે લોકો આટલા બધા સ્વાર્થી કેમ થઈ ગયા? અમે અમદાવાદ ગયા એટલે અમને ભૂલી જવાનું? તો કે ના ના. મેં કીધું જો આપણે એક કામ કરીએ, આપણે વર્ષમાં એક વાર ભેગા થવાનું ગોઠવીએ. એટલે અમે લોકોએ એક તક એવી ઝડપી કે અનાયાસે જ્યારે મહારાષ્ટ્ર અને Gujarat બે રાજ્યો 60માં જુદા થયેલા, એટલે 2010માં બંને રાજ્યોએ 50 વર્ષનું સેલિબ્રેશન કરવાનું નક્કી કરેલું. તો આ તકનો લાભ લઈ અને અમે ગોકુલભાઈ સ્કૂલના 1960માં જે મેટ્રિક પાસ થઈ ગયેલા એવા 250 છોકરા છોકરીઓ અમે મુંબઈમાં 3 વર્ષ હોટેલમાં રમ્યા, ખાધું પીધું, રિસોર્ટમાં ગયા. એટલે આવી રીતે જીવનમાં મિત્રતા એ તમે જેટલી કેળવો, ચાલુ રાખો, મારું શરીર સ્વાસ્થ્ય સારું રહે એવું મારું પોતાનું માનવું છે.
અત્યારે જ્યારે આપણે દોસ્તીની વાત કરતા હોઈએ છે ને, દોસ્તી અત્યારે વર્ડ જ એવો છે કે જ્યારે આપણે ભાઈબંધને યાદ કરીએ ને તો બધું જ અત્યારે હાલ તો એમ કે બધું દુઃખ અત્યારે હાલ તો ભૂલી જતા હોઈએ છીએ. રાજવી, સૌથી પહેલાં તો આ ફ્રેન્ડશીપ ડે છે, ફ્રેન્ડશીપ ડેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
તો કાલે એટલે 4 ઓગસ્ટે ફ્રેન્ડશીપ ડે છે. મારું એવું માનવું છે કે ફ્રેન્ડશીપ ડેના ખાલી મિત્રને ફ્રેન્ડશીપ બેન્ડ બાંધવાથી ફ્રેન્ડશીપ સાચી નથી થઈ જતી. ફ્રેન્ડશીપ એક એવો સંબંધ છે જે આપણે જન્મથી લઈને નથી આવતા, આપણે મિત્ર બનાવીએ છે. માતા પિતા, દાદા દાદી છે એ તો જન્મથી આપણે જોડે સંબંધી આપણે રહેતા જ હોય છે, પણ જે મિત્ર છે આપણે મોટા થઈને આપણે પોતે આપણા લાગણીવાળા વ્યક્તિ જોડે આપણે મિત્રતા રાખીએ. અને મારું તો ફ્રેન્ડશીપ પર એ જ માનવું છે ને સાચા મિત્ર પર એ કહેવું છે કે સાચો મિત્ર કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે તમારી માટે યુદ્ધ ના લડી આપે પણ તમારી સાથે યુદ્ધમાં તમારું માર્ગદર્શન જરૂર આપે. કારણ કે આજકાલ એવો સમય આવી ગયો છે કે આજકાલના ટીનેજર્સ, એડોલસન્સને ઘણી બધી નિજી જીવનમાં તકલીફો આવતી હોય છે અને એ તકલીફ શાયદ માતા પિતા ના જોઈ શકે કે ન સમજી શકે. એટલે એક મિત્રનો હોવો એ સ્થિતિમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને મિત્રતા એવી જ હોવી જોઈએ જે એકબીજાને સાથ આપીને આપણે આગળ વધીએ.
મિત્ર તો અત્યારે એમ કહેવાય ને કે મિત્ર એવો શોધો કે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. બહુ સાચી વાત છે. અત્યારે રાકેશભાઈ, ફ્રેન્ડશીપની વાત થઈ રહી છે, આપ તો યારો કા યાર છો. અત્યારે હાલ એવું ઘણું બધું મેં સાંભળ્યું પણ છે આપના માટે કે અત્યારે તો તમે બહુ સારી રીતે અત્યારે તો ફ્રેન્ડશીપ પણ સાચવતા હોય છો, ફેસબુક ફ્રેન્ડ હોય કે પછી એ રીતે કઈ રીતે આપ દોસ્તીને અત્યારે સાચવો છો?
મેઇન તો એવું છે કે જીવનમાં આપણે જે સંબંધ બનાયા એને તૂટે નહીં એ ધ્યાન રાખવા માટે ફેસબુકમાં સૌથી પહેલું તો નોર્મલી કેવું કે ફેસબુક ફ્રેન્ડ હોય તો આપણે એવું થાય કે ભાઈ ખાલી ફેસબુક પૂરતા સીમિત હોય, પણ કુદરતની એટલી શક્તિ, ભગવાનની શક્તિ કે મારા 5000 ઉપર ફ્રેન્ડ હશે ફેસબુક, એ દરેકે દરેક વ્યક્તિના મોબાઈલ નંબર મારી પાસે છે અને એક સરસ મને હેપીનેસ વેચવાનો મોકો મળ્યો. તો હું આજ સુધીમાં મેં મારા 5000થી ઉપરના મિત્રોની પર્સનલ બર્થડે સેલિબ્રેટ કરી છે. એમના ઘરે જવું, એમની ઓફિસ જવું અને એમની સાથે એ જે વ્યવસાયમાં હોય અથવા જે જોબ કરતો હોય તો એવી કેક બનાવીને લઈ જવું અને હેપીનેસ, કારણ કે વોટ્સએપ મોબાઈલ છે પણ એ ડિજિટલ માધ્યમ છે, પણ ફિઝિકલ આજે ફિલિંગ એક મિત્રના ઘરે જઈને એને ભેટીએ અને સ્પર્શ કરીએ તો એની ઉર્જા જે આપણી ઉર્જા મિક્સ થઈ અને પાવર આવે છે, એનો આનંદ અદ્ભુત છે. અને મિત્રની વાત કરું તો મી એટલે હું અને ઇતર એટલે અત્તર. તો મારું અત્તર જે પૂરા સમગ્ર વિશ્વમાં ફેલાવવા માટે એક પ્રયાસ કરી રહ્યું છે, તો આવા મિત્રની વાત થાય તો મેન્ટેન કરવા માટે એને જ્યારે બી જરૂર પડે, કારણ કે એકવાર એક વ્યક્તિની સાથે આપણે ખુશી વેચીએ અને એકબીજાને દુઃખમાં ઉભારીએ ત્યારે એવું બંધન બંધાય છે, જેનાથી આ અને આજે આજ સુધીમાં મને 5005 મિત્રોની બર્થડે યાદ છે. મને ગણિતમાં હું આમ કાચો હતો, પરંતુ મારા મિત્રોની બર્થડે 50 કિસ્સા તો એવા છે કે એમના પરિવારને પણ ખબર નથી કે મારા દીકરા કે એની બર્થડે છે અને હું કેક લઈને પહોંચી ગયો. તો આ જે આનંદ આવે છે હેપીનેસનો, એનાથી બહુ અદ્ભુત લાભ મળ્યો છે. અને મેં એવું મારો જીવનનો સંકલ્પ છે કે રોજ હું નવા દસેક વ્યક્તિઓને મળું અને મિત્ર બનું. હું કાયમ બધા મિત્રોને એવું કહું છું કે હું ભલે કલરે રીંગણ જેવો છું પણ સ્વભાવે બટાકા જેવો છું, જેથી કોઈના પણ મિક્સ થઈ જવું. આવા ભાવથી મિત્ર ભાવમાં આગળ વધું છું.
મિત્રતા એને જ કહેવાય યાર. આપણે એમ કહીએ ને કે મળ્યા, પેલું કહેવાય ને વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરીને વાત કરી, નો, that's not friendship. મળીએ, ચર્ચા વિચારણા કરીએ, એકબીજાને વાત શેર કરીએ, અરે એને ફ્રેન્ડશીપ કહેવાય અત્યારે હાલ તો. રાજવી, આપ શું કહેશો? આપ એક યુથ છો, અત્યારના સમયમાં પેલું કહેવાય ને કે આપણે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ઉપર પેલું કહેવાય ને કે એકવાર મળીએ એટલે રિક્વેસ્ટ મોકલી દીધી, રિક્વેસ્ટ મોકલી પછી ક્યાંક ચર્ચા વિચારણા શરૂ પણ કરી, એટલે ખાલી એક જ વસ્તુ હાય હેલો, વોટ્સએપમાં હાય કહેવાનું, ઇન્સ્ટાગ્રામમાં કહેવાનું કે પછી ફેસબુકના મેસેન્જરમાં મોકલવાનું. એ અત્યારે દોસ્તી સારી કે પછી એમ કહેવાય ને કે ના મળીને અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા કરવામાં આવે તે દોસ્તી સારી?
ખૂબ જ સાચી વાત છે. ઇનફેક્ટ હું રાકેશભાઈથી અગ્રી કરું છું કે આજકાલ જમાનો એવો છે કે આપણે ઇન્સ્ટાગ્રામ પર કોકને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીએ ને હાય હેલોથી આગળ વાત નથી થતી. એટલે આજકાલ આપણે જે ફ્રેન્ડ્સને, મિત્રને જે સામે મળીને જે વાતો કરીએ, જે આપણે એક્સપિરિયન્સ જોડે થાય ને, એ શાયદ જ વિડીયો કોલ કે ફોન પર થશે. કારણ કે આપણે જે કોવિડ પેન્ડેમિક હતું, આપણે coronavirus વખતે એવા કઠિન સમયથી ગુજરાતા કે આપણે એટલી બધી તકલીફો હતી જે શાયદ આપણે કોઈને કહી નહોતા શકતા, કારણ કે આપણે ઝીઝકતા હતા. એટલે આપણે FaceTime, audio call, video call, WhatsApp કોલથી આપણા મિત્રને ફોન કરતા હતા. અને હવે એવો સમય છે કે આપણે ફ્રીલી કોઈને પણ એક ફોન કોલ કરીએ તો મિત્ર હાજર થઈ જાય છે. એટલે મારું તો એ જ માનવું છે કે સાથે રહીને એક સાથે ક્યાંક બહાર જવું, વાત કરવાની, એ જ સાચી મિત્રતા છે.
ઇનફેક્ટ સ્ટોરીમાં મેન્શન કરીને તમને ટેગ કરવું એ મિત્રતા નથી, પણ આપણી ગેરહાજરીને મહેસૂસ કરવું ને એનું ટેન્શન કરવું એ સાચી મિત્રતા છે.
બંકિમભાઈ, આપ શું કહેશો? અમે તો એમ કહ્યું ને અત્યારે કે આપણે મળીએ, ચર્ચા વિચારણા કરીએ, સોશિયલ મીડિયામાં પેલું બોલે કે મેસેજ કરીને અમે તો મળતા હતા, પણ આપ અત્યારે તો દોસ્તી પહેલાં કેવી રીતે તમે નિભાવતા હતા, કેવી રીતે તમે લોકો ચર્ચા વિચારણા કરતા હતા ફ્રેન્ડશીપ માટેની?
જો હું હવે તમને કહું કે આ જે સોશિયલ મીડિયા ને વોટ્સએપ ને મોબાઈલ ને, મેં તમારો જ્યારે અહીંયાથી ફોન આવ્યો GTPL માંથી, ત્યારે મેં એવું કહ્યું હતું કે મને આવી ટેકનોલોજીથી હજી હું એટલો બધો માહિતગાર નથી, એટલે હું રૂબરૂ આવીશ એવો મેં આગ્રહ. મારા જે પ્રોફેશનલ ફ્રેન્ડ્સ છે અમદાવાદમાં, મેં જે મારી વાતની શરૂઆતમાં બે વિભાગ કહ્યા હતા કે એક સ્કૂલ કોલેજના મિત્રો ને બીજા પ્રોફેશનલ, એટલે નોકરી દરમિયાન થયેલી મિત્રતા. તો હું સ્ટેટ બેંક ઓફ India માં નોકરી કરતો હતો, 24 વર્ષથી નિવૃત્ત થઈ ગયો છું. પણ અમે દર મહિનાના પહેલા શુક્રવારે 2 કલાક અમારા મિત્રો 15થી 20 જણા એક જગ્યાએ ભેગા થઈએ છીએ રેસ્ટોરાંમાં. ત્યાં આગળ જૂની જૂની બધા પોતપોતાના અનુભવો કરે, નવી વાતો કરે, નવા પિક્ચરો આવ્યા હોય એને વિશે ચર્ચા કરે. રાજકીય કોઈ પણ વાત નહીં કરવાની, ફક્ત આનંદ ને પ્રમોદ, પોતાના સુખ દુઃખની વાત કે માંદગી હોય કોઈની કાંઈ તો તરત બધા ત્યાં જઈને ઊભા રહી જાય. એમ અમે લોકો 2 કલાક દર મહિનાના પહેલા શુક્રવારે મળીએ છીએ. અને આને કારણે જ તમને નવાઈ લાગશે, મોટા ભાગની ફ્રેન્ડશીપ જો આવી નિસ્વાર્થ, કોઈ પણ જાતના એમ કે આમાંથી આની પાસેથી કાંઈ આ ધંધાવાળો છે ને આ પરદેશ વારે ઘડીએ મહિનામાં એકવાર તો જાય જ છે, તો એની પાસેથી આપણને કાંઈક મળશે એવી કોઈ પણ જાતની અપેક્ષા વગર તમે જ્યારે મિત્રો મળો ને એમાં જે આનંદ આવે છે, આ મારો પોતાનો સ્વાનુભવ કહું છું કે જો તમે એકવાર એવું બનેલું કે હું 2 શુક્રવાર ઉપરા ઉપરી જઈ ન શક્યો ને, તો લોકો ઘેર તપાસ કરવા આવ્યા કે બંકિમભાઈ માંદા તો નથી ને, શું થયું, કેમ આવતા નથી? આવી પરિસ્થિતિ હોવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અને તમે જે રીતે કહ્યું ને બંકિમભાઈ, એવી રીતે જ એમ કહેવાય ને કે અત્યારે હાલના સમયમાં ઘણા બધાને એમ કહેવાય ને કે સમય નથી મળતો મળવાનો. એમ કહે છે કે યાર, અત્યારે અમારી જોડે ટાઈમ નથી મળવાનો. તો અત્યારે હું એક અમારું જ ઉદાહરણ આપું કે અમારે જે બધી આખા બધા દોસ્ત છે એ અત્યારે હાલ એવી રીતે જ અમે મળતા હોઈએ કે હવે શનિવાર છે, શનિવારે શું હોય, સવાર સવારમાં હનુમાનજીના દર્શન કરવા પડે. તો હનુમાનજીના દર્શનના બહાને પણ અત્યારે હાલ તો બધા એક જગ્યાએ ભેગા થઈએ, દર્શન તો કરીએ, પ્રાર્થના પણ કરીએ, પણ સાથે સાથે આવતા અને જતા જે મુલાકાત થાય, જે ચર્ચાઓ થાય ને, એ ચોક્કસથી બહુ જ મહત્ત્વની હોય છે. અને એ જે જૂના અને જાણીતા જે આપણા મિત્રો અત્યારે હાલ મળીએ ને, એ બાબત જ આખી એમ કહેવાય ને કે આખી અલગ જ જોવા મળતી હોય છે. નો ડાઉટ રાજવી પણ એગ્રી થશે કે એના ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકના ફ્રેન્ડ તો અત્યારે હાલ હોય જ છે, એમને તો મેસેજ કરીએ તો એ લોકો તો રિપ્લાય આપવાના છે, પણ જે મળવાની અત્યારે હાલ તો બાબત છે ને, એ ચોક્કસથી બહુ જ સારામાં સારી છે. રાકેશભાઈ, શું કહેશો આપ? તો આટલા 5000 તમારા જે ફ્રેન્ડ્સ છે અને તમે અત્યારે હાલ તો મળી રહ્યા છો, એ વખતે આમ કેવો અનુભવ થતો હોય છે કે ના, અત્યારે હાલ યાર મિત્રને આપણે તો મળ્યા છીએ, એક વાત થશે એમની સાથે, એક ચર્ચા થશે, એ કેવો અનુભવ હોય છે?
એટલે મેં કીધું ને, ખુશી વેચી મળવાનો અનુભવ એટલે કે સમજો કે આજની જ વાત કરું તો આપણા મિત્ર દેવાંગભાઈ બી ફોન કર્યો તો મને એમને મળવાની ઉત્સુકતા વધારે હતી, કારણ કે ઘણી વાર સમય સંજોગો તમે વાત કરી એમ કે પરિસ્થિતિ હોય કે આપણે એવું વિચારતા કે સામેનો મિત્ર બિઝી છે, પણ મારું તો એવું માનવું છે કે ભાઈ મિત્રને તો પહોંચી જ જવાનું, કારણ કે બહુ બહુ તો નહીં મળે પણ પહોંચી જઈશું ને મળી જશે તો જે એનો ભાવ છે આપણો, એની જે ખુશી જે અલગ મહત્વ ધરાવે છે. અને જેમ વાત કરી દાદા એમ મેઇન વસ્તુ કેવી છે કે મારા ફાધર 75 યર્સ એ જ વખતે અત્યારે હયાત નથી, પણ એમના મિત્ર પણ હાલ મારા મિત્ર છે, 87 યર્સના છે, તો એ લોકો પણ મારા મિત્ર છે, એમની જ જે મિત્રતા મેં સાચવી છે. અને અત્યારે મારા દીકરાના મિત્રો બી મારા ઘરે આવે તો એ પણ મારા મિત્રો છે. તો મિત્રતાનો ભાવ ઉત્પન્ન કરવો આપણા હાથમાં છે અને આપણે કોઈ વ્યક્તિને શું આપી શકીએ છીએ પહેલા આપીશું ને તો ચોક્કસ મળશે. તો આપણે જેવો પ્રેમ આપીશું, અને મિત્રતા છેલ્લે તો પ્રેમ પર જ છે, પ્રેમ પર જ નિર્ભર રહે છે. તો હું એમ જ કહું છું કે જ્યારે જ્યારે આ બધા મિત્રોને મળીએ ને, અને તમે વિચારો કે આટલા બધા લોકોનો પ્રેમ ભાવ કર્યો, તો જ્યારે મારો જન્મદિવસ હોય ત્યારે રિયલમાં મારા ઘરે બેસતા વર્ષ જેવું વાતાવરણ હોય છે કે મિત્રોનો એટલો બધો પ્રેમ ચાલુ ને ચાલુ હોય છે. તો આ જે ભગવાનનું છે કે કુદરતનો નિયમ છે કે જે આપીએ એ મળે છે, તો એ જ વસ્તુને પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
એવું પણ ક્યાંક સાંભળ્યું છે કે તમે અત્યારે હાલ તો બેન્ડ વાજા લઈને કોકના ત્યાં અત્યારે હાલ મળવા માટે ગયા હતા તમારા મિત્રના ત્યાં, તે કેવો અનુભવ હતો આપનો?
હા, અરે બહુ અદભુત. અમે એકચ્યુઅલમાં પહેલા તો હું રાત્રે 12 વાગે પહોંચી જતો, કેક લઈને અને ગિટાર, જે વ્યક્તિનો જેવો શોખ હોય ને મ્યુઝિકનો હોય તો ગિટાર લઈને જવું, કોઈ વ્યક્તિને કવાલીનો શોખ હતો તો કવાલીઓ વાળા લઈ જાઉં. મારા એક મિત્ર હતા, એમની બર્થડે એકચ્યુઅલમાં આવતીકાલે જ છે એમની બર્થડે, જેના ઘરે હું બેન્ડ વાજા લઈને ગયો હતો રાત્રે. તો રાત્રે 12:30 વાગે ગયો તો એ ફ્લેટમાં રહેતા હતા, અને ફ્લેટમાં તો આપ જાણો છો કે રાત્રે બેન્ડ વાજા વાગે અને કેવો અવાજ થાય, એટલે આપણો એવું ભાવ નતો. એટલે એના ફ્લેટમાં કોઈને, એમના ફ્લેટમાં એમના ઘરના જ ખબર હતી કે મારા મિત્રની બર્થડે છે, તો આખા ફ્લેટને ખબર પડી ગઈ, 200 ફ્લેટ વાળાને ખબર પડી. તો બીજા દિવસે એને પાર્ટી ઉપર પાર્ટી આપવી પડી. તો એ અદભુત, એટલો જોરદાર અદભુત અમારા માટે અનુભવ હતો. પણ એક વસ્તુ એવી હતી કે આપણે એવો ભાવ છે કે ભાઈ મિત્રતામાં આપણે કોઈને વ્યક્તિને ડિસ્ટર્બ બી ના થાય, એટલે પછી મેં એ દિવસ પછી એવું નક્કી કર્યું કે દિવસે દરમિયાન જ આપણે બર્થડે માટે અથવા તો કોઈને પ્રેમ વેચવા જઈએ, કારણ કે આપણો ભાવ કોઈને ખુશી વેચવાનો છે, એની સાથે બીજા આજુબાજુમાં રહેતા લોકોને ગમ વેચવાનો નથી. તો એ પણ ધ્યાન ખાસ રાખવાની મેં પ્રયત્ન કરી રહ્યો છું.
રાજવી, અત્યારના સમયમાં આપ હવે કેવી રીતે ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરો છો અને કરવાની આમ ઈચ્છા પણ વ્યક્ત કરો છો?
જેવી રીતે આપે ખૂબ જ સાચું કીધું કે આજકાલ ભણવામાંથી અમે છોકરાઓ ઊંચા નથી આવતા, સ્કૂલ, કોલેજ, ટ્યુશનમાંથી સમય કાઢવાનો અઘરો હોય છે. પણ ફ્રેન્ડશીપ ડે એક એવો વીકેન્ડ છે જેમાં અમે બધા મિત્ર નક્કી કરીએ કે કોકના ઘરે કાં તો બહાર ડિનર કરવા કે લંચ કરવા બહાર જવું જોઈએ. કારણ કે આ જે દિવસ છે, જે અમે બાળપણ કે જે ટીનેજ અડોલસન્સ છે એના જે મોમેન્ટ્સ છે એ શાયદ આપણને અડલ્ટહુડમાં ના મળી શકે. આ ખૂબ જ અમૂલ્ય સમય છે અને જે તમે યાદગીરી અત્યારે બનાવો એ તમે આજથી લઈને, I think બંને લોકો અગ્રી કરશે કે આજથી લઈને 40-50 વર્ષ સુધી એવા બધા કિસ્સાઓ યાદ રહેતા હોય છે. એટલે અમે મિત્ર બધા મળીએ, વાતો કરીએ, સારું જમવાનું જમીએ, કોકના સુખ દુઃખ બાંટીએ અને મનનો જે ભાર હોય ને એ હલકો થઈ જાય. કોઈ મિત્રને હસાઈને પણ પોતાનું દુઃખ ભૂલાઈ જવાય છે. એટલે એ તો સાચી જ વાત છે. સાયકોલોજી જેવો વિષય પણ એવું કહે છે કે આપણે મનુષ્ય સોશિયલ બીંગ્સ છે, એટલે આપણે એક સંગતની જરૂર છે, ખૂબ જ જરૂર છે, અને એ જ સારી સંગતમાં રહીને આપણે એકબીજાનું સપોર્ટ અને સહયોગ કરી શકીએ.
દરેક લોકો એમ કહેવાય ને કે સોશિયલ મીડિયા ઉપર મેસેજ અત્યારે હાલ તો મૂકી દે અને એ રીતે ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરતા હોય છે. એ યુથને અત્યારે હાલ તો તમે શું કહેશો? એમ કહેવાય ને કે ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ, આ પાછા બધા અલગ અલગ હોય હો, ઇન્સ્ટાના ફ્રેન્ડ અલગ હોય, ફેસબુકના ફ્રેન્ડ અલગ હોય, વોટ્સએપના અલગ હોય, મળવાવાળા પણ અલગ હોય, તેમના માટે પણ શું કહેશો આપ?
ખૂબ જ સાચી વાત છે. ઇનફેક્ટ ઇન્સ્ટાના અમુક ફોલોવરને છે ને તમે મેસેજ ના કરો, એ ખાલી સ્ટોરી જોતા માટે રાખ્યા હોય, તમે પોસ્ટ લાઈક કરવા માટે તમે અમુક ફોલોવરને રાખ્યા હોય. અમુક ફોલોવર એવા હોય જે તમારા રિયલ મિત્ર હોય. અને હું તો એ લોકોને કહેવા માંગીશ કે દુનિયા ખાલી એક ફોન ટેબ્લેટ જ નથી, દુનિયા એનાથી ઘણી મોટી છે. આપણે કોકનો જન્મદિવસ હોય તો એમને સ્ટોરી પર મૂકીને ટેગ કરીને નહીં, પણ જે રીતે રાકેશભાઈ કરે છે એમના ઘરે જઈ એમની સાથે વાત કરીને મનાવવો જોઈએ. એટલે ડિજિટલ એજ છે એ ખૂબ જ સારી છે, પણ અમુક વાર એવું લાગે કે જે કનેક્શન હોય ને એ વાઈફાઈ લોસ થઈ જાય છે.
ફાઇનલ ક્વેશ્ચન, તમે તમારી દોસ્તીનો એક કિસ્સો કયો શેર કરવા માંગશો?
દોસ્તી મારી તો મેં તમને કીધું એમ કે ખાઈ પીને આનંદ કરવાનો, અને મારો પોતાનો સ્વાનુભવ એવો જ છે કે તમે જેટલી તમારી પોતાની વાતો તમારા મિત્ર સાથે શેર કરો ને, સુખ હોય કે દુઃખ હોય, એ તમારી શરીરની તંદુરસ્તી, મનની તંદુરસ્તી નો આધાર તમારી મિત્રતા કેટલી પાકટ છે, પવિત્ર છે, એની ઉપર જ આધાર છે. તમારી બીમારી જો તમારે દૂર રાખવી હોય તો તમે જેટલા તમારા મિત્ર સાથે મનથી, તનથી નહીં મનથી નજીક આવશો, જેટલા તમે એની સાથે હળશો મળશો ને સુખ દુઃખની નિરાંતે વાત કરશો, તો એ તમને ચોક્કસ ફાયદાકારક થશે.
બિલકુલ. રાકેશ, આપનો એક last and final message.
Yes.
જી રાકેશભાઈ.
હા.
જી, આપનો એક.
હા, બસ બધાને, મારા બધા મિત્રોને ખાસ એક મેસેજ છે કે ભાઈ આવતીકાલે કદાચ બીજું બધું કામ છોડો, પણ જે તમને સૌથી પ્રિય હોય એ મિત્રને કાલે ગમે તે કારણસર એના ઘરે પહોંચી જાઓ, કાં તો એને તમારા ઘરે બોલાવો. અને આજે મેં જ નક્કી કર્યું છે કે આવતીકાલે હું સાંજે, આજે મારા 5000 તો નહીં પણ હું 200-300 મિત્રોને તો કાલ સાંજે ભેગા કરું અને મળીએ અને ખુશી વેચીએ. કારણ કે જે ફિઝિકલ વાત કરી, અને અમે બી એક મિત્રોનું ગ્રુપ બનાવ્યું છે, એ બહુ સરસ કોન્સેપ્ટથી ચાલીએ છીએ. અમે એકબીજાના ઘરે જઈએ તો એકબીજાના ઘરની સાફ સફાઈ બી કરીએ છીએ, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ મિત્ર ખાલી નાસ્તા કરવા કે વાતો કરવા નહીં, પણ એકબીજાના કામમાં પણ આવી શકીએ છીએ. તો આ વાતથી બધાને મિત્રોને કહું છું કે એડવાન્સમાં હેપી ફ્રેન્ડશીપ ડે, અને ભેગા મળી અને મિત્રના એક મિત્રોની દુનિયા બનાવી અને આગળ વધીએ.
જી રાજવી, એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ આપના તરફથી.
હું બહુ નહીં બોલું, પણ હું ખાલી એક વસ્તુ કહેવા માંગુ છું કે ભલે દુનિયા કહે છે કે ધનવાન થવામાં મજા છે, પણ મારું એવું માનવું છે, જો મિત્ર શ્યામ હોય તો સુદામા થવામાં એ મજા છે. સૌને.
સાચી વાત છે, બિલકુલ બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ફ્રેન્ડશીપ ડે એટલે કે જ્યારે મિત્રતા દિવસની વાત કરતા હોઈએ, મેં પહેલાં જ કહ્યું કે મિત્ર એવો શોધવો કે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. અને જ્યારે મિત્રને અત્યારે મળતા હોઈએ ને ત્યારે તમામ બાબતો તેમને શેર કરવાનું જે મન થાય, એક એમ કહેવાય ને કે દિલમાં એક હળવાશ આવી જાય, યાર તને મળ્યો ને એક સુકૂનવાળી ફિલિંગ આવે, અને એને જ અત્યારે તો ફ્રેન્ડશીપ કહેવાતી હોય છે. તો આપ સર્વેને નિર્માણ ન્યૂઝની સમગ્ર ટીમ વતી ફ્રેન્ડશીપ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. તેની સાથે જ બંકિમભાઈ, રાજવી અને સાથે જ રાકેશભાઈ, આપ સર્વેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. આપશો નમસ્કાર.